નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે વાત છે કે વેસ્ટ ડીકમ્પોઝરની. જે આપણે ઓર્ગેનિક ખેતી કરતા હોય એને તો ખબર જ હશે કે વેસ્ટ ડીકમ્પોઝર શું અને વેસ્ટ ડીકમ્પોઝરના ફાયદા શું. તો આપણે વેસ્ટ ડીકમ્પોઝર જે ગમે એ પાક હોય એની અંદર સ્પ્રે કરો એટલે જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને જે બીજા ઘણા બધા તત્વો હોય, જે આપણે ખેતીના સૂક્ષ્મ તત્વો, તો એમાં ઘણો બધો ફાયદો કરે છે. પણ જે તમારે વાત કરીએ તો જે આપણે વેસ્ટ ડીકમ્પોઝર હોય એનો તમારે ઉપયોગ ક્યારે કરવો? તો વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ જ્યારે મગફળી ઉગી હોય ત્યારથી કરી અને જ્યાં સુધી જ્યાં છેલ્લે દવા સુધી હોય ત્યાં સુધી મગફળીમાં ઉપયોગ વેસ્ટ ડીકમ્પોઝરનો કરો કે જ્યારે કે હા હવે મગફળીની એકેય જાતની દવા કે સ્પ્રે છાંટવા નથી ત્યાં સુધી કરો, એટલે ખાલી ડીકમ્પોઝરનો જ, તો તમને એમાં 50%નો કમસે કમ વધારો દેખાશે. તો કઈ રીતના આનો ઉપયોગ કરવો? તો તમારે જે આપણે વેસ્ટ ડીકમ્પોઝર હોય એને તમે ડ્રેન્ચિંગ કરી શકો અને સ્પ્રે કરી શકો. જે ડ્રેન્ચિંગ કરવું હોય તો તમારે વીઘાની અંદર 3-4 પંપ થાય એ રીતના ડ્રેન્ચિંગ કરી શકો અને ધીમી નોઝલે રાખી અને સ્પ્રે 3 પંપ વીઘે સ્પ્રે આ રીતના કરી શકો. ને વેસ્ટ ડીકમ્પોઝરનું તો નામ સાંભળ્યું જ હશે, અને જો કોઈ ના સાંભળ્યું હોય અને પહેલી જ વાર કરતા હોય તો આપણે ઓનલાઈન ઉપર તમે ગમે ત્યાં જે ડૉક્ટર કિસાન ચંદ્રા કરીને છે કે જે આપણા કિસાનના જે ખેડૂત મિત્રો છે ઓર્ગેનિક કરતા હોય એના ભગવાન કહી શકો તો ભગવાન, કેમ કે એની પોતે બનાવેલું અને શોધેલું જે વેસ્ટ ડીકમ્પોઝર છે, જે સૌથી પહેલાં જે તમે આ બાજુમાં સીસી જોઈ શકો છો કે આવી સીસી ઓનલાઈન તમારે મગાવવાની. અત્યારે એની કિંમત થોડીક વધી ગઈ છે, પહેલાં આ 20 રૂપિયાની આવતી હતી, અત્યારે લગભગ 200-250 રૂપિયામાં આવી જશે. કોઈ મગાવી હોય તો કમેન્ટમાં કરજો કે અત્યારનો શું ભાવ પડે છે જે વેસ્ટ ડીકમ્પોઝરની જે આપણે સીસી આવે આ તમારે ઓનલાઈન મગાવી લેવાની અને ગમે ત્યાં તમને પહોંચી જશે. જે કુરિયર ચાર્જ હોય એ તમારે ચૂકવવો પડે કદાચ, તો આ રીતના મગાવી લેજો. અને આને તમારે ગોળ અને જે પાણી હોય એની અંદર મિક્સ કરી અને રાખી દેવાનું. અઠવાડિયે આ બની જાય છે અને સવાર સાંજ આને જે ઘડિયાળનો કાંટો હોય એ તેની દિશામાં હલાવવાનું. અને આ બની ગયા પછી તમારે પાછું વધારે બનાવવું હોય તો આપણે જે એમ કહીએ છીએ કે જે આપણે છાશનું મેરવણ હોય એ રીતના તમારે આગળ આગળ જેમ વધારતું જવાનું, નીચે થોડી ઘણી રાખી દેવાની અને પાછો ગોળ પાણી નાખી દેવાનું, એટલે પાછી તમારે એ દવા બની જશે. અને પછી તમારે ક્યાંય લેવા જવી નહીં પડે, જે તમારા ઘરે જ બની જશે. અને ઓનલાઈન ના મગાવવી હોય અને જો કોઈ ખેડૂત મિત્રો તમારો ઓળખીતો અથવા જાણીતો હોય અને ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એને પાસે હોય તો એ લઈ લેવાનું. અને આનો ઉપયોગ કરવાથી ઘણા બધા ફાયદા થાય છે કે જે તમારે મેરવણની હોય એટલી લઈ લેવાની. અને આના ઉપયોગમાં વાત કરીએ તો આનાથી જે જીવાતો આવે એમાં આનું રિઝલ્ટ બહુ સારું છે. તો જેમ બને એમ આપણે આ વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ કરીએ. અને વેસ્ટ ડીકમ્પોઝર છે એનાથી કોઈ જાતનું નુકસાન નથી થતું. વેસ્ટ ડીકમ્પોઝર કદાચ તમે થોડું ઘણું પીઓ તોય તમને સ્વાદ ઓલો લાગે, પણ વેસ્ટ ડીકમ્પોઝરથી કોઈ જાતનું નુકસાન નથી થતું, એની ગેરંટી કે જે તમે કદાચ વેસ્ટ ડીકમ્પોઝર ચાખો અને કોઈ જાતનું નુકસાન ના થાય. જ્યારે આપણે કેમિકલવાળી દવાના એવા ખતરા ના કરાય, તો ખાસ એના માટેનો જ વિડીયો હતો કે આપણે જો આવી રીતના ઓર્ગેનિક દવા ઘરે જ બનાવીએ અને આપણે જે ઘરે જ આ રીતના ઉપયોગ કરીએ તો બધે કરતાં સારું, ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મળે અને સારું ઉત્પાદન મળે, એના માટેનો જ ખાસ વિડીયો છે. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.